એટલે આ યાર, આજ તો જબરજસ્ત કંટાળો આવે બોલ.
શું કરશું?
એને આપણે બળિયાદેવે દર્શન કરતા આઈએ.
પણ મેં રસ્તો નહીં જોયો યાર.
તો આગળ કોકને પૂછી લે છે ને.
હેડો તાઈ.
જવા દો ગાડી આપણે, હેડો. આ 20,000 રૂપિયા આલ્યા ખરા તે બરોબર છે, પણ ઓ ભાઈ.
હા, બોલો ને યાર.
આવો ને જરા.
હા.
આપણે બળિયાદેવનું મંદિર કઈ સાઈડ જવાનું?
આપણે બળિયાનું મંદિરમાં જવું હોય?
હોવે હોવે.
એક મિનિટ હો, બરાબર, એક જ મિનિટ, થોડી વાત કરી લઉં. અરે યાર, પૈસાવાળી પાર્ટી લાગે મને. તે લૂંટ્યું અમને.
હવે ને લૂંટી લઈએ.
એટલે આ બધી આપણા મંદિરે મોકલીએ અને પછી આપણે માણસોને ફોન કરીએ આપણે. બરોબર ને?
બરોબર.
હું મોકલી દઉં. તમારે બરાબર મંદિર જવું હોય?
હોવે હોવે.
તો થોડા આગળ જઈને ખાલી ઓમ વળી જજો.
હા.
બરોબર, એટલે આવી જાય.
આગળ જઈને વળી જવાનું.
હા, વળી જવાનું.
હા, આગળ જઈને વળવાનું કીધું, આર્યો રસ્તો છે ને? હા, તો જવા દો ને અંદર ગેટમાં.
એટલે નિમેશ.
હા.
આપણે એક જણ લૂંટવાનો હોય.
કોના?
એ પૈસાવાળી પાર્ટી હે, ગાડી હે, પૈસા, દોરો હોનાનો.
તો આપણે માણસ બોલાવી દઉં.
હા, તે બોલાવી લ્યો.
હેલો કાલુ.
આવું ભાઈ. બોલ ભાઈ નિમેશ.
એક જણને લૂંટવાનો છે આપણે.
કોણ છે બોલ?
આ ભાઈ લઈને આવ્યો છું.
એવું છે?
પાર્ટી લૂંટવાની આપણે.
કઈ પાર્ટી છે?
એટલે એને જો ગાડી હે, હોનાનો દોરો હે, ઠેલો ભરી પૈસા હી.
એવું?
હોવે.
તો ચલો લૂંટી લઈએ.
હું એમને હમણાં જ મોકલ્યા બધે આપણે મંદિર સાઈડ.
તો ચલો આપણે તો જઈએ.
હા, હેડો ચલો.
ને દર્શન કરતા આઈએ.
તમે જતા હો, હું ગાડીમાં બેઠો.
હા, તો લેટ ભાઈ આપણો. તું બે જણ, અમે આવીએ હો. આઈએ જ જવાનું.
બોલતા નહીં હો.
હા, તો તમે જાઓ, હું દર્શન કરીને આવું તાણ. હા.
પકડી લ્યો ના, બહુ માલ હોના જોડે.
એ તમે કુના ઉપર હાથ નાખો તો જુઓ.
આ સાઈડ લઈ લો રે આપણે, આ સાઈડ તલાવ સાઈડ આપણે. પણ લૂંટી લ્યો, આખો માલ બાલ બધું લઈ લો, પૈસા પૈસા બધું.
એ તમે કુના ઉપર હાથ નાખો તો જુઓ.
તારે પૈસા આપવાના કે નહીં આપવાના લે?
એ રૂપિયો નહીં મળે, નીકળ ના ભાઈ.
પકડો લે તમે પૈસા આપો કે નહીં આપો?
એ તું સમજ્યું, હું માણસ કોણ છું તને ઓળખું મને?
હા તો ભાગી નાખો તો જ પૈસા આલા કે નહીં આલા રે.
વાત સાચી છે.
ભાગી નાખો.
એ રાધે મારશો નહીં, મારશો મારશો નહીં, મારશો નહીં, રાધે મારશો નહીં, મારશો નહીં, રાધે આલુ પૈસા આલુ.
ઉભા રહો એ. લાય પૈસા લાય.
કાઢ પૈસા કાઢ.
શાંતિથી રાખો યાર.
એ
આલુ યાર, આલુ. સોર તો ખરો, સોર તો ખરો, હું આલુ યાર.
તે કાઢ. ના, પેલા પૈસા કાઢ.
મારશો નહીં યાર.
લાય પૈસા લાય. કેટલા યાર એ?
અરે 50,000.
આમ કોઈ હોનું બોનું
હા તે લાય 50.
હોનું નહીં મારતું.
લાય.
કોક તો હોવું જ જોવા, એમ તો આવું નીકળી નહીં દર્શન કરવા.
મારે પગાર આપવાનો.
પગાર ના પગાર અમારું જોવાનું, અમે લૂંટનારા પગાર પગાર ના જોઈએ કોઈ રીતે.
તાન
મારે મારા માણસો પગાર આપવાનો છે.
કશું નહીં જોવાનું બધું મારે.
ના હોય ને તાન પૈસા તો ઓવર.
એ આપણું કામ થઈ ગયું, મૂકી દે લેવાના.
તાન
આપણું કામ થઈ ગયું. હા, આપણું કામ થઈ ગયું. 45 ચાલે આ તો.
50 યાર.
એનો ખંચેરો તની કરા લે આપણો.
દોરો કાઢ લે દોરો.
ભાઈ તને ગણતાય આવડતું નહીં.
દોરો સાઈડ લે દોરો.
દોરો લઈ લ્યો. લાય ભાઈ દોરો લાય,
મારશો નહીં યાર.
દોરો કાઢ.
દોરો ને એવું કાઢ લે લે.
દોરો લાય
રાધે યાર, દોરો મારા મમ્મી કરાઈ આલ્યો યાર.
ભાઈ.
મારા બેટા બધું લઈ ગયા પણ મારો ફોન ભૂલી ગયા.
એ બધું હોય છે.
મારો ફોન ચોરી નહીં થયો, હું ફોન કરું. હાલો, આ બગીચા સાઈડ આવો, મને ઠુએ ને ઠુએ માર્યા. હા, જલ્દી આવો. હલો, હા બસ આવ્યો આવ્યો.
હેલો શેઠ, કોને મારું થયું?
મને મારે પેલા લૂંટેરાઓ ઓમ જ્યાં લબી આ બગીચામાં ઓમ જ્યાં પાલટી કરાઈ ગણ.
તે બાજુ છે.
અરે આ દુખાય, પગે ના પકડે, પગ ભાગી ગયો મારો.
એ વ્યવસ્થિત પકડે, સાચી સાચી સાચી.
દિયો ના પગાર નહીં આલું પછી આવું કર્યો તો. અરે મને મિલીને આવી ગયા, પેલા મને મારીને જતા રહ્યા, બધું લઈ ગયા, મારી ત્રણ તોલોની ચેન લઈ ગયા, મારા 50,000 રૂપિયા કાઢી ગયા ખીચામાં.
એ સાચી. ખોલ દરવાજો ખોલ, દવાખાને લઈ જાઓ પછી.
દુખાય રે આ મને દુખાય, મારો પગ ભાગી નાખ્યો, મને થાપાયો બરોબર.
ચાલુ કરો.
દેવનો પગાર છે ને આલું હું તમને.
તમારે બદલો લેવો એમ?
બદલો લે આવો મારો, એના મારા પૈસા લાવો, ચેન લાવો મારી,
લે હેલો હેલો,
મને લઈ જાઓ લે અંગા.
હા, લઈ જઈએ તમને.
કાંઈ મારા પૈસા.
એવું?
હા.
લે ભાઈ, 500 તારા, 500 તારા, 500 તારા ભાઈ, 500 તારા. બોલો, હિસાબ પતી ગયો.
500 તો ના ચાલે મારો.
લે ભાઈ, હાજરીમાં તો આવું જ હોય યાર.
હાજરી નહીં ભાઈ.
આશ્રમ નહીં.
તો એવું
અમે
ઓર્ડર મેં આલ્યો તને.
પણ મેન હું યાર આવું થોડું હોય.
એ બધું કશું ના માની જો પૈસા લાય.
હોપારી મેલી દીધી તો ભાઈ બધું તો.
500 રૂપિયા તો કશું ના થાય,
કશું નહીં, જો મારા હોપાય લોકો બધો ટકોલો મારો લેવા દેવા.
તો અડધા ભાગે થાય યાર.
એવું?
પૈસા મારા જુઓ બધા પૂરા.
હા, તો પેલા આવે તો પછી થઈ પડશે તાન. લ્યો, હાલ તો બધા તમને.
આ તો જોઈ લે આપણે તો તમે કોઈ ઓછા ગુંડા નહીં, ગેંગસ્ટર અમે બધા ત્યાં
એવું?
પારીને બધું એકદમ પારી લઈએ બધું.
પૂછી જો તાન.
હેડો.
લાઈટ લેવું એને ખાવા પડે.
પારી
પૈસા લાય, પૈસા લાય.
એ પૈસા લાવો લે.
ઓલે ઓય, પૈસા અમાર જોડે નહીં, ચાલુ લીડર જોડે છે.
એ પૈસા લાવો મારા શેઠના પૈસા લઈને ઉઠાય. હા, અલે પણ
ઓય, ચાલુ લીડર જોડે પૈસા.
મારા જોડે પૈસા નહીં લે. ઉભો રે, ઉભો રે, મારો નહીં, આલુ આલુ એ.
ઓય
મારશો નહીં યાર,
શાંતિ રાખો લે. એ ભગત રહો, શાંતિ રાખો. પૈસા મારા જોડે છે, પૈસા મારા જોડે છે ને તમે માણસો ને મારા મારો છો.
મારશો નહીં યાર.
શાંતિ રાખો, શાંતિ રાખો. પૈસા બધું આપણા જોડે છે.
પેલે ઉભો થા.
લે પૈસા માજુ નહીં, માજુ નહીં, 500 જ છે માજુ તો.
પૈસા કના જોડે? લીડર કોને તમારો લીડર કોને બોલો?
આ નિમેશ
આરો લીડર, આરો લીડર.
એ ઓને ઉભો કર, ઓને ઉભો કર.
લે,
ઓ ભાઈ, પૈસા કના જોડે લે?
કાલુ જોડે છે,
ચિયો કાલુ?
લે 500 માજુ, 500 જ પડે યાર.
ના, પૈસા લાવો, પૈસા લાવો.
કાલુ લીડર છે અમારો મેન.
અરે અરે
આ લીડર
પૈસા નહીં,
ઓવે એ ન બોલે ને કે આપણું
હા
પૈસા લાય લે.
આઈ બની નિવેશ ના બી યાર.
ચાલ.
પૈસા લાવ.
તમારા પૈસા ને હોનું મારા જોડે જ છે.
હા, પૈસા લાય, કાઢ પૈસા કાઢ. ઊંટનો
હે
ઓછા જ નહીં શેઠના.
ગણો ભાઈ.
Complete complete. લે શેઠ, તમારા પૈસા અને તમારું હોનું.
મારા કઈ એમની એમ લાયા તમે?
પેલા તમે એકવાર જોઈ આવો તો ખરા એમની હાલત હું લાવ્યા છીએ.
મને દવાખાને લઈ જાઓ, ચલો પેલા.
ના ના, એ ના ના ભાઈ, અમને દવાખાને લઈ.
ભાઈ.